નમસ્કાર. હવે ગુજરાતની અંદર છે ટોટલ ત્રણ પ્રકારની એમબીબીએસ કોલેજ આવેલી છે. હવે પહેલા પ્રકારની કોલેજ કઈ છે? તો કે ભાઈ ગવર્મેન્ટ કોલેજ. તો ગવર્મેન્ટ કોલેજ છે એની આપણા ગુજરાતની અંદર સંખ્યા કેટલી છે? સાત છે. જો આ કોલેજમાં તમને એડમિશન મળે છે તો તમારે લોકોને વર્ષના પચીસ હજાર રૂપિયા છે એ ફી પે કરવાની થશે. પછી બીજા પ્રકારની કોલેજ કઈ છે? તો કે ભાઈ જીએમઈઆરએસ મેડિકલ કોલેજ છે. હવે આ કોલેજ છે એની ફી કેવી હોય? તો કે ભાઈ ગવર્મેન્ટ કરતાં વધારે હોય, પરંતુ પ્રાઇવેટ કોલેજ છે એના કરતાં એની ફી ઓછી હોય છે. હવે જીએમઈઆરએસની અંદર પણ ત્રણ પ્રકારના કોટા હશે: ગવર્મેન્ટ કોટા, મેનેજમેન્ટ કોટા અને એનઆરઆઈ કોટા. જો તમને લોકોને ગવર્મેન્ટ કોટામાં મળે છે તો વર્ષના ત્રણ લાખ અને પંચોતેર હજાર રૂપિયા ફી પે કરવાની થશે. મેનેજમેન્ટ કોટામાં મળે છે તો બાર લાખ રૂપિયા ફી પે કરવાની થશે. અને જીએમઈઆરએસ કોલેજની સંખ્યા કેટલી છે? તેર છે. એના પછી ત્રીજા પ્રકારની કોલેજ છે પ્રાઇવેટ એમબીબીએસ કોલેજ. જો આ કોલેજમાં તમને એડમિશન મળે છે તો આ કોલેજમાં પણ તમારે છે ગવર્મેન્ટ કોટા અને મેનેજમેન્ટ કોટા હોય છે. જો તમને ગવર્મેન્ટ કોટામાં એડમિશન મળે છે તો તમારે વર્ષથી સાતથી લઈને બાર લાખ રૂપિયા સુધીની ફી પે કરવાની થાય અને મેનેજમેન્ટ કોટામાં તમને મળે છે તો સત્તરથી લઈને છવ્વીસ લાખ સુધી છે પ્રતિ વર્ષ ફી પે કરવાની થશે. હવે આજના વિડીયોમાં આપણે લોકો છે એ તમારે લોકોને ગવર્મેન્ટ એટલે કે સાથે સાત ગવર્મેન્ટ કોલેજ છે એમાં તમારે કેટલા રેન્કે છે એ તમારું મેરિટ બે હજાર પચીસમાં અટકી શકે છે એની સંપૂર્ણ માહિતી આપતો છે આ વીડિયો બનાવવામાં આવ્યો છે. તો એક વસ્તુ ધ્યાનમાં રાખો, હવે આપણા ગુજરાતની અંદર ટોટલ સાત છે એ ગવર્મેન્ટ કોલેજ આવેલી હોય છે. હવે માની લો કે કોઈ કોલેજ છે, હવે એની અંદર સો સીટ હોય છે, તો સો સીટની અંદર કઈ હોય તો કે પંચ્યાસી સીટો એવી હોય છે કે જેમાં માત્ર ને માત્ર ગુજરાતના સ્ટુડન્ટ છે એને જ એડમિશન મળે. ક્લિયર થઈ ગયું? અને બાકીની સોમાંથી પંદર સીટો વધી, તો પંદર સીટો કોના માટે હોય છે? ઓલ ઇન્ડિયા કોટા માટે. હવે ઓલ ઇન્ડિયા કોટા એટલે કે માની લો કે કોઈ ઉત્તર પ્રદેશના વિદ્યાર્થીને એમ થયું કે ભાઈ મારે અમદાવાદ કોલેજ સરકારી કોલેજ છે એમબીબીએસ એમાં એડમિશન લેવું છે, તો એને ઓલ ઇન્ડિયા કોટામાં ફોર્મ ભરવું પડે. ઓરિસ્સાના કોઈ વિદ્યાર્થીને એવું થયું કે ભાઈ મારે ઓલ ઇન્ડિયા કોટા છે એમાં ભાગ લેવો છે અને મારે અમદાવાદમાં એડમિશન લેવું છે, તો એને આમાં ફોર્મ ભરવું પડે. ક્લિયર થઈ ગયું? આ પંચ્યાસી સીટોમાં માત્ર ને માત્ર ગુજરાતના સ્ટુડન્ટને એડમિશન મળે અને બહારના રાજ્યના સ્ટુડન્ટને એડમિશન ના મળે. હવે ઓલ ઇન્ડિયા કોટા છે તો હવે જુઓ એક વસ્તુ ધ્યાનમાં રાખો, તમે પણ આમાં ફોર્મ ભરી શકો, ગુજરાતના સ્ટુડન્ટ પણ ઓલ ઇન્ડિયા કોટામાં ફોર્મ ભરી શકે છે. અને બાકીની જે પંચ્યાસી ટકા સીટો છે એમાં છે આ ફક્ત ને ફક્ત જે તે સ્ટેટ હોય એના જ વિદ્યાર્થી છે એ એડમિશન લઈ શકે. હવે માની લો કે તમારે યુપીમાં એડમિશન લેવું છે તો તમારે છે ઓલ ઇન્ડિયા કોટામાં ફોર્મ ભરવું પડે. ક્લિયર થઈ ગયા આ વસ્તુ? તો હવે આપણે એક્સપેક્ટેડ કટ ઓફ છે એની તરફ જઈએ છીએ. હવે એક વસ્તુનું ધ્યાનમાં રાખો, આ વિડીયોમાં મેં તમને એક્સપેક્ટેડ કટ ઓફ જ કીધું છે, આ જ કટ ઓફ રહેશે એ તમારે જરૂર નથી. મેં જે પ્રમાણે એનાલિસિસ કર્યું છે એ પ્રમાણે અંદાજિત કટ ઓફ છે એ આ રહી શકે છે. હવે એક વસ્તુ ધ્યાનમાં રાખો, તમારા લોકોનું નીટ બે હજાર પચીસનું પરિણામ આવ્યું એટલે તમારે લોકોને બે રેન્ક લખેલ હશે, એક તો ઓલ ઇન્ડિયા રેન્ક લખેલ હશે, તો આમાં મેં છે વિડીયોમાં ઓલ ઇન્ડિયા રેન્ક છે એનો જ સમાવેશ કરેલ છે. પછી છે ને આમાં કેટેગરી રેન્ક છે એ પણ લખેલ હશે. માની લો કે ઈડબ્લ્યુએસ તમારે હોય તો ઈડબ્લ્યુએસમાં કેટલામો રેન્ક છે એ લખેલ હશે, ઓબીસી કેટેગરી છે તો ઓબીસીમાં કેટલામો રેન્ક છે એ લખેલ હશે, એસસી કેટેગરીમાં કેટલામો રેન્ક છે એ લખેલ હશે, એસટી કેટેગરીમાં કેટલામો રેન્ક છે એ પણ લખેલ હશે. પણ આમાં જે મેં એનાલિસિસ કર્યું છે એ ઓલ ઇન્ડિયા રેન્કને આધારે કરેલું છે. ક્લિયર થઈ ગયું? આમાં મેં જે આંકડા દર્શાવ્યા છે એ તમારા ઓલ ઇન્ડિયા રેન્કના દર્શાવ્યા છે, કેટેગરી રેન્ક મુજબ છે એ મેં દર્શાવેલ નથી.
આ વસ્તુ ખાસ ધ્યાનમાં રાખો. હવે આપણે લોકો પહેલા નંબરની કોલેજ જોઈએ છીએ તો બીજે મેડિકલ કોલેજ અમદાવાદ. તો એમાં ઓપન કેટેગરીમાં આ વર્ષે જો તમને લોકોને બત્રીસો ઓલ ઇન્ડિયા રેન્ક હશે તો તમને મળવાની સંભાવના છે. મળી જ જશે એવું નહીં, મળવાની સંભાવના છે. સ્પષ્ટ ખ્યાલ ક્યારે આવે કે તમારા લોકોનો ગુજરાત રેન્ક આવે છે ત્યારે. એના પછી ઈડબ્લ્યુએસ કેટેગરીમાં પાંચ હજાર ને પાંચસોમો છે એ રેન્ક છે, all India rank, E W S category rank નથી. પાંચ હજાર પાંચસો કયો છે તો કે ભાઈ ઓલ ઇન્ડિયા રેન્ક હશે તો તમને મળવાની શક્યતા રહેશે. ઓબીસી કેટેગરીમાં દસ હજાર ઓલ ઇન્ડિયા રેન્ક છે, એસસી કેટેગરીમાં છવ્વીસ હજાર છે હોય તો તમને લોકોને મળવાની સંભાવના છે. અને એસટી કેટેગરીમાં એક લાખ અને સાઠ હજાર તમારો ઓલ ઇન્ડિયા રેન્ક હોય તો તમને લોકોને મળવાની છે એ સંભાવના રહે છે. હવે જો ઘણા લોકો છે ને એ કોલેજ પસંદગીમાં ભૂલ કરી નાખે, એના લીધે લેવું હોય આ કોલેજમાં પણ મળી જાય આ કોલેજમાં, તો એવું ન થાય એના માટે તમે છે અમારા પેઇડ કાઉન્સેલિંગમાં જોડાઈ શકો છો. આમાં અમે સંપૂર્ણ છે એ તમને જે નિયમો છે એની સમજૂતી આપીશું, તમારું કોલેજ લિસ્ટને એ બધું અમે તૈયાર કરી આપીશું અને સંપૂર્ણ માર્ગદર્શન પહેલેથી છેલ્લે સુધી આપવામાં આવશે. તો એના માટે પેઇડમાં જોડાવવું હોય તમારે શું કરવાનું છે તો કે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં બંને મોબાઈલ નંબર આપેલા છે, એ બંને મોબાઈલ નંબરમાંથી કોઈ એક મોબાઈલ નંબરમાં માત્ર ને માત્ર વોટ્સએપમાં જ મેસેજ કરવાનો રહેશે અને અમારી તરફથી જે જાણકારી છે એ તમારા લોકોએ મેળવી લેવાની રહેશે. અને જોડાવા ઈચ્છતા હોય તો તમે લોકો આમ જોડાઈ શકો છો. દરેક રાઉન્ડની માહિતી આપવામાં આવશે, એ ઉપરાંત ડેઇલી update છે એ પણ તમને લોકોને આમાં પ્રોવાઈડ કરવામાં આવશે. એટલે જે વ્યક્તિ જોડાવા ઈચ્છતા હોય એ શું કરશે તો ડિસ્ક્રિપ્શન બોક્સમાં બંને મોબાઈલ નંબરમાંથી કોઈ એક નંબરમાં મેસેજ કરીને માહિતી મેળવી લેશો. હવે એના પછીની કોલેજ છે ગવર્મેન્ટ મેડિકલ કોલેજ બરોડા. તો બરોડામાં ઓપન કેટેગરીમાં દસ હજાર ઓલ ઇન્ડિયા રેન્ક સુધી મળી શકે એમ છે. ઈડબ્લ્યુએસ છે એમાં ચૌદ હજાર સુધી મળી શકે એમ છે. ઓબીસી કેટેગરી છે એમાં બાવીસ હજાર સુધી મળી શકે એમ છે. એસસી કેટેગરી એમાં પિસ્તાલીસ હજાર ઓલ ઇન્ડિયા રેન્ક છે ત્યાં સુધી તમને મળવાની સંભાવના રહેશે. અને એસટી કેટેગરીમાં બે લાખ અને ત્રીસ હજાર છે ત્યાં તમને મળવાની સંભાવના રહેશે. એના પછી ત્રીજા નંબરની કોલેજ છે શ્રી એમપી શાહ મેડિકલ કોલેજ છે જામનગર. તો એમાં ઓપન કેટેગરીમાં બાવીસ હજાર ઓલ ઇન્ડિયા રેન્ક છે ત્યાં સુધી તમને એડમિશન મળી શકે એમ છે. ઈડબ્લ્યુએસમાં સત્યાવીસ હજાર રેન્ક છે. ઓબીસી કેટેગરીમાં ચોત્રીસ હજાર રેન્ક સુધી મળી શકે એમ છે. એસસી કેટેગરીમાં છોતેર હજાર ઓલ ઇન્ડિયા રેન્ક સુધી મળી શકે એમ છે. મળશે જ નહીં, મળી શકે એમ છે, સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. અને એસટી કેટેગરીમાં જો તમારો રેન્ક ઓલ ઇન્ડિયા રેન્ક ત્રણ લાખ વીસ હજાર આજુબાજુ હોય તો તમને મળવાની સંભાવના રહે છે. એના પછીની કોલેજ છે ગવર્મેન્ટ મેડિકલ કોલેજ સુરત. તો સુરતમાં ઓપન કેટેગરીમાં ચૌદ હજાર નવસો આજુબાજુ તમારો રેન્ક હશે તો મળવાની સંભાવના રહેશે. ઈડબ્લ્યુએસમાં અઢાર હજાર રેન્ક હશે તો મળવાની સંભાવના રહેશે. ઓબીસી કેટેગરીમાં અઠ્યાવીસ હજાર ઓલ ઇન્ડિયા રેન્ક હશે તો મળવાની સંભાવના છે. એસસી કેટેગરીમાં પાસઠ હજાર ઓલ ઇન્ડિયા રેન્ક હશે તો મળવાની સંભાવના રહેશે. અને એસટી કેટેગરીમાં બે લાખ અને ત્રીસ હજાર છે એ તમારો રેન્ક હશે ઓલ ઇન્ડિયા તો તમને મળવાની સંભાવના રહેશે. એના પછી પાંચમા નંબરની કોલેજ છે પીડીયુ મેડિકલ કોલેજ રાજકોટ. તો રાજકોટમાં ઓપન કેટેગરીમાં ઓગણીસ હજાર રેન્ક છે ઓલ ઇન્ડિયા રેન્ક તો તમને મળવાની સંભાવના છે. ઈડબ્લ્યુએસમાં પચીસ હજાર ઓલ ઇન્ડિયા રેન્ક છે. ઓબીસી કેટેગરીમાં પાંત્રીસ હજાર ઓલ ઇન્ડિયા રેન્ક સુધી મળવાની સંભાવના છે. એસસી કેટેગરીમાં તોતેર હજાર ઓલ ઇન્ડિયા રેન્ક મળવાની સંભાવના છે અને એસટી કેટેગરીમાં ત્રણ લાખ અને વીસ હજાર સુધી મળવાની સંભાવના રહેશે.
એના પછી છઠ્ઠા નંબરની કોલેજ છે ગવર્મેન્ટ કોલેજ ભાવનગર. તો ભાવનગરમાં ઓપન કેટેગરીમાં સત્યાવીસ હજાર ઓલ ઇન્ડિયા રેન્ક સુધી મળવાની સંભાવના છે. ઈડબ્લ્યુએસમાં ત્રીસ હજાર સુધી મળવાની સંભાવના છે. ઓબીસી કેટેગરીમાં આડત્રીસ હજાર ઓલ ઇન્ડિયા રેન્ક સુધી મળવાની સંભાવના છે. એસસી કેટેગરીમાં એંસી હજાર છે, ત્યાં તમને ઓલ ઇન્ડિયા રેન્ક સુધી મળવાની સંભાવના છે. અને એસટી કેટેગરીમાં ત્રણ લાખ અને એકવીસ હજાર તમારો રેન્ક હશે તો તમને લોકોને મળવાની સંભાવના વધી જાય છે. અને એના પછીની કોલેજ છે નૂતન મેડિકલ કોલેજ છે સિલવાસા. તો આમાં છે ને જુઓ આઠ જ સીટ આપી છે ખાલી. હવે આઠ સીટોમાં તમને એમાં એક કોલેજમાં એડમિશન લેવું છે તો આ કોલેજમાં તમારે વર્ષની સાઠ હજાર અને સો રૂપિયા ફી છે એ પે કરવાની થશે. જ્યારે અગાઉની કોલેજીસ મેં તમને કીધું હતું ને એમાં તમારે પચીસ હજાર ફી છે. તો આ નૂતન કોલેજ છે એમાં ઓપન કેટેગરીમાં ચોવીસ હજાર એઆઈઆર સુધી મળવાની સંભાવના છે. ઈડબ્લ્યુએસમાં ઓગણત્રીસ હજાર સુધી સંભાવના છે. ઓબીસી કેટેગરીમાં સાડત્રીસ હજાર સુધી મળવાની સંભાવના છે. એસસી કેટેગરીમાં પંચ્યાસી હજાર ઓલ ઇન્ડિયા રેન્ક સુધી મળવાની સંભાવના છે અને એસટી કેટેગરીમાં બે લાખ અને અઠ્યાસી હજાર રેન્ક સુધી મળવાની સંભાવના છે. તો આ આપણે છે આજના વિડીયોમાં ગવર્મેન્ટ કોલેજ છે એનો કટ ઓફ જોયો છે, અંદાજિત કટ ઓફ. અમે અમારી રીતે એનાલિસિસ કર્યું છે, આ રીતનો કટ ઓફ નીકળ્યો છે. કોઈ બીજા વ્યક્તિ છે એની રીતે એનાલિસિસ કરે છે તો એનો અલગ કટ ઓફ છે એ નીકળી શકે છે. પણ આ અંદાજિત છે, તમારું જે ગુજરાત રેન્ક આવી જાય એ પછી જ છે તમારા લોકોનો ખરેખર ખબર પડે કે તમને ક્યાં એડમિશન મળવાની સંભાવના છે, કેમ કે આ છે ઘણા બધા પરિબળો ઉપર અસર કરતું હોય છે. હવે આના પછી નેક્સ્ટ વીડિયો છે એ આપણે જીએમઈઆરએસ મેડિકલ કોલેજ ઉપર છે આવશે કે એનો એક્સપેક્ટેડ કટ ઓફ કેટલો રહેશે. અને જો તમે ચેનલમાં નવા હોય તો ખાસ કરીને એડમિશન અપડેટ માટે ચેનલને અત્યારે જ લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. અને જો તમારે એડમિશન રિલેટેડ અપડેટ માટે અમારી વોટ્સએપ ચેનલમાં જોડાવવું હોય અથવા તો વોટ્સએપ ગ્રુપમાં જોડાવવું હોય તો એ બંનેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મૂકી દીધી છે, ત્યાં જઈને જોડાઈ શકો છો. પણ તમે લોકો અમારું જે ઇન્સ્ટાગ્રામ પેજ છે તેને પર ફોલો કરી શકો છો, એની જે લિંક છે પણ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. અને જે વ્યક્તિઓ પેડ કાઉન્સેલિંગમાં જોડાવા માંગતા હોય એ વહેલી તકે છે અમને મેસેજ કરીને જોડાઈ જાય.